નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, છઠ્ઠો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, રવિવારના રોજ મિત્રો. આજની કેસર કેરીની તમે આવક જોઈ શકો છો. આજની કેસર કેરીમાં પણ આવક ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, અને સિઝનનો એન્ડ ચાલી રહ્યો છે મિત્રો. તો હવે ટૂંક જ સમયમાં સિઝન પણ કેરીની પૂરી થઈ જવાની છે મિત્રો. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ છે, તો હરાજીમાં જાસી જાણસી કેવાની છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને આખે આખી સિઝન ગોંડલ માર્કેટ યાર્ડની તમને લાઈવ બતાવી છે મિત્રો. તો તમને અમારું આ કામકાજ સારું લાગ્યું હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ પચાસ પંચોતેર નવસો
નવસો રૂપિયાનો ભાવ છે. તો મિત્રો તમે જો કે આ માલ જમ્બો કેસર છે મિત્રો, નવસો રૂપિયામાં વેચાણો છે. ફળમાં કાંઈ ઘટે નહીં, મોટું ફળ છે મિત્રો.